હાલની બાપા, હવાર હવારમાં ક્યાં? એટલે પણ આ પાડી અઘરી નોટ છે. હાલ. હવે ચાલે. યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર બધા જ મિત્રોને. સવાર સવારના જય દ્વારકાધીશ અને રામ રામ. તો કેમ છો બધા? મજામાં? મજામાં હો ને? કાં હું વાંધો હોય તમારે ટાઢોળાનો? તો સવારના આવા કંઈક સીન છે ભાઈ. આજ તો કંઈક આગાહી છે ને 21થી 27 તારીખમાં એમ કંઈક આગાહી છે પરેશભાઈની માવઠાની. તો દ્રશ્યો બધા બદલાઈ જશે સવારમાં જ તે. ખાડું બાડું દોઈને સરવા નીકળી ગયું છે. મેં કીધું આમ આપણે ખેતર દર્શન કરતા આવીએ. તો આમાં આપણે ચણા ને મૂળા ને બીટ ને ગાજર ને એવું બધું છે. આમ ઘઉં છે, પાવાનો વિચાર છે. પાઈ દઈએ હમણાં 8:30 લાઇટ આવે ને, અમારે દિવસે જ લાઇટ આવે એટલે એ કઈ ઉપાધિ છે નહીં પાણી વાળવાની. વાહ યાર, ખૂબ જોરદાર એવા દ્રશ્યો છે અહીંયા. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખી. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખો અને હવાર હવારમાં મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. જો કે આ વિડીયો આપણે સાંજના 6 વાગ્યે મૂકીએ છીએ દરરોજ. તો તમે કયો એવા ટાઈમે આપણે મૂકવા મળીએ એમ, તમે કઈ નવરાવો એ ટાઈમ કહીજો એટલે આપણે એવા ટાઈમે વિડીયો પબ્લિક કરી નાખીએ. હા, બાકી સાંજના 6 વાગે હું ઠેઠ શું કહેવાય તમારા માટે જોવા માટે ખુલ્લો મૂકું છું. તો કોમેન્ટ કરી નાખજો આપણે વિડીયો મૂકવાનો ટાઈમ શું રાખવો છે. અને ચોમાસાના વ્લોગ બધા જોતા આવજો, બધા જોરદાર છે યાર ગાંડી ગીરના. હમણાં કાંઈ ભેહું જવાનું થતું નથી એટલે આમ તમને મજા નહીં આવતી હોય. કઈ વાંધો નહીં, હમણાં ખેતી દર્શન કરો. હા, એટલે આજ તો ઝાકળ જોરદાર આવ્યો હોય, સમજો તો.
આની માથે ટીપા બાજી ગયા બાજરી માથે. વાહ, ઝાકળિયું વાતાવરણ છે ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે. હાલો, એવા બધા સીન છે, તમે સબસ્ક્રાઇબ કરી નાખો. કે આજનો અમારો રૂટીન, અમારી શું કહેવાય દેશી લાઈફ સ્ટાઇલ બતાવો. દેશી લાઈફ સ્ટાઇલ જ કહેવાય ને. હા ભાઈ, અમને બહુ સુધરેલું આવડે નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, બહુ મસ્ત બધી રીલો બનાવતા હોઈએ, જોતા આવજો, મજા આવશે, આનંદ થાય બે ઘડીક તમને. વાહ, હલો, હમણાં લાઇટ આવે એટલે મોટર ચાલુ કરી. 8:23 તો થઈ ગઈ. અરે પણ જોરદાર લ્યો, ડુંગળી જામી છે. હવે પાણી તો પછી વાળશું, કાં આપણે શું કામ છે, પાણી જ વાળવું. સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, બીજી બધી વાત જવા જો. આ ડુંગળીનો રોપ તો ઈ થઈ ગયો મસ્ત. વાહ, જોરદાર. સુરજ દાદા ઝાખા પડે હો, એવા બધા સીન છે. આ વરસાદ આવે નહીં તો સારું, આપણે જરાય જોતો નતો. હવે ઓણ સમાહે બહુ વિરહો, આપણે જરાય જરૂર નથી હવે નો વરહે તો. એટલે જરૂર તો હોય જ નહીં, માવઠાની કોને જરૂર હોય. વાહ, મસ્ત લ્યો. કાંઈ એમાં કેવું જ ન પડે ભાઈ. વાહ, આવો ખરા આ બાજુ. હા, વળી ભાગ્ય. હા, આવો આ બાજુ. હા, હવે આ બાજુ. અ ધક્કા તો આ છે અમારે દેવો, દેવનો દેવનો દીધેલ.
હા, લુબડા લુબડા પ્લેયર.
અને આ છે અમારે દકો લખો અપલખણો.
આ બહુ આ ભૌતિક
મને તમે ઓળખતા હશો. ક્યાં જાવ તમે?
ક્યાંય નહીં આવી જાય.
બોર ખાવા જાવ કે? દેવા અમારે પાંચ તો ચડાવેલો જ હોય એક. હા દેવા, પાણી વાળવા જાય છે ભાઈ. હા એમ. મેં તો અત્યારે આમને વાગી ગયા 3:30 અને પછી સવારમાં તો કઈ કામકાજ હતું નહીં, લાઇટ કઈ આવી નહીં, એટલે પાછું આવી ગયો છું ભેહોમાં. આવો વેહ હોય એટલે તમને ખબર પડી જ ગઈ હોય કે આ છોકરો ભેહું ભેગો થઈ ગયો છે. રો કાલે લેતા એ જગ્યાએ જવાનું છે અને 3:30 તો થઈ જાય. જો હમણાં ના 2-2.5 કલાક જેવો સમય મળે, રખડી લે ભેહું. બાકી હાવસ તો છે જ હો અહીંયા. દેખાડી હમણાં આગળ દેખાય તો. રાતના બાટી બોલાવતા ગઈ રાતે. અલે અલા, હા, બાટી બોલાવતા ધણાનાટી બોલતી આમાં. એ એક થોડા પાસે ચાર છે. દર્શન કરાવો હમણાં જાય અડખે પડખે હોય તો. હું કેવું પાડી તારું ધ્યાન રાખજે, પછી કહેતી નહીં કીધું નહોતું તો કહી દઉં છું બધું ને હેડી. તારા ધ્યાન રાખવાનું છે બધાયનું. આ હેડી પણ મોળી પડી ગઈ, નબળી પડી ગઈ, ન કરી બધું ઉલાળે જાતી. હા હા, તો બધું મારી ઉપર રીહમાં જ હોય દરરોજ કે આરામ હાલો એમ હાલો. ઈ એના પહોળા મળ્યા બોલવા હો ને ભૂરી મળી ભાઈ કાન માંડવા હો. બહુ બીકણી હોય. હા ભૂરી, સોમાં કેવ્યું હાલચ્યું ન કરે. હાથમાં નોચ્યું રીચ્યું હાથમાં. એલા પણ એવું કેમ ચોખ્ખો નથી દેખાતો? ઊભા રહેજો. એ વાહ, ના ના, વાતાવરણ જ એવું છે ભાઈ, કેમેરાનો વાક નથી. ધૂંધળાઈ ગયેલું છે બધું. જાય ભૂરીની મારે છે મોઢા, ભલે મારક્યું. વાહ, ઓહો, એલા બોર છે લ્યો અહીંયા. જો એલા ભાઈ ખાડું પડ્યું. વાતાવરણ યાર અત્યાર દીનું આમ ટાઢોળું બનતું જાય છે, ટાઈટ લાગે. ના તો આમ લુંગી બુંગી ઓઢી લીધી છે, એ કાંઈ વાંધો નથી. સુરજ દાદા તો ઠેઠ અહીંયા છે હજી. 4:54, આ 4:54 થઈ હજી તો. દ્રશ્યો આમ કંઈક અલગ જ થઈ ગયા, હાવ અલગ. ના સરસ છે ખાડું છે. ડખો કરવાનું છે આ બધું. હવે તો એને ઘેરે વયું જવું ફટાફટ બધું ને. કા ઠુમર ઠુમર તો જો ઉતાવળી થાય, દળ કટક બધું મીંડું ભાગવા હો. ક્યાં જાવ હોય? સરો કાંઈક ઘડીક સરો ધોડિયું હું જાવ હાવ. હા રૂપલ જો સુરજ દાદા જાતા નથી હજી. ટાઈટનું પ્રમાણ મળ્યું છે વધવા હો. હા થઈ લ્યો ભાઈ, તો ફાઇનલી પછી ખાડું ને કરી દીધું ઘર બાતું વેતું. અહીંયા જ છે ઘર, કાંઈ બહુ સેટું નથી.